આ કાર્યક્રમના પ્રાયોજક તેજ આઈ સેન્ટર.
નમસ્કાર. લાઈવ ફોન ઇન કાર્યક્રમ DOCTORS SPEAKમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ કાર્યક્રમમાં આજે આપણે આંખના રોગ અને એની સારવાર આ વિષય પર ચર્ચા કરીશું. મિત્રો, કોઈકે લખ્યું છે કે આંખોથી રોશની, આંખોથી રૂપ, આંખોથી સુંદરતા અપરંપાર. આંખો નિહાળે આ આખાએ વિશ્વને, ને આંખો વિના છે બધે અંધકાર. મિત્રો, આંખો દુનિયાને જોવા માટે ખૂબ જ જરૂરી છે અને આ આંખોની જાળવણી પણ એટલી જ જરૂરી છે. આંખોમાં કોઈપણ પ્રકારના રોગ થાય, બીમારી થાય, જોવામાં તકલીફ પડે ત્યારે ખૂબ જ એને આપણે સંભાળ રાખવી જોઈએ, તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને એની જે યોગ્ય સારવાર હોય એ કરવી જ જોઈએ. આ આંખોના રોગ અને એની સારવાર વિશે વિસ્તૃત માહિતી આપવા માટે આજે દૂરદર્શનના સ્ટુડિયોમાં પધાર્યા છે ડૉક્ટર તેજલબેન દલાલ મેડમ, કે જેઓ જાણીતા ઓપ્થેલ્મોલોજિસ્ટ એટલે કે આંખોના રોગોના નિષ્ણાત છે. નમસ્કાર ડૉક્ટર તેજલબેન, આપનું આ કાર્યક્રમમાં સ્વાગત છે.
નમસ્તે and very good evening. Thank you.
દર્શક મિત્રો, આજના વિષયને લગતા પ્રશ્નો પૂછવા માટેના જે ફોન નંબરો છે એ અત્યારે હાલ આપના ટીવી સેટ ઉપર ડિસ્પ્લે થઈ રહ્યા છે, જે છે 079 2685 3814 અને 079 2685 3816. મિત્રો, આપને એક સૂચન પણ છે કે જ્યારે પણ આપ અમને પ્રશ્ન પૂછો કે મેડમ સાથે વાત કરો ત્યારે આપ આપને ટીવીનું વોલ્યુમ બિલકુલ બંધ રાખજો, જેથી વાતચીત કરવામાં સુગમતા રહે. મેડમ, જ્યારે આજે આપણે આ આંખના રોગ અને એની સારવાર આ વિષય પર ચર્ચા કરવી છે ત્યારે પહેલો પ્રશ્ન એ થાય છે કે આંખોમાં મુખ્યત્વે કેવા પ્રકારના રોગ થતા જોવા મળતા હોય છે અને એમાંય ખાસ કરીને અત્યારે હાલ જ્યારે શિયાળો ચાલી રહ્યો છે ત્યારે શિયાળામાં એવું કોઈ ખાસ બીમારી કે તકલીફ થતી હોય છે ખરી, એ જરા જણાવશો અમારા દર્શક મિત્રોને?
સૌથી વધારે આંખોમાં જે તકલીફ અમને વધારે જોવા મળે છે, આ મોટી ઉંમરે મોતિયો, આંખોમાં આવતો ડાયાબિટીસ જે બહુ ઓછા લોકોને ખબર છે, ચશ્માના નંબરની તકલીફોથી તો આપણે બધા જાણીતા જ છીએ.
જી.
શિયાળામાં ખાસ કરીને લોકો મોતિયાના ઓપરેશન માટે વધારે આગળ આવતા હોય છે.
જી, એટલે મુખ્યત્વે આપે એમ કહ્યું કે જે મોતીઓ છે એ આંખોની બીમારીઓ જે થાય છે એમાં આપણે તમે એનું પહેલું જ કહ્યું, એટલે આપણે એનાથી જ આપણે શરૂઆત કરીએ. હવે મોતિયા માટે એવું કહેવાય છે કે કેટલાક લોકો મોતિયા માટે એવું કહેવાય છે કે મોતિયો પાકવા દો પછી જ એનું ઓપરેશન કરાવવું જોઈએ, અથવા તો મને તો બધું જ દેખાય છે તો ડૉક્ટરે કીધું એ કદાચ ખોટા હશે. આ કેવી એ માન્યતા સાચી છે કે નહીં? અને બીજું, મોતિયાનું ઓપરેશન હોય, મોતિયો હોય તો ક્યારે કરાવવું જોઈએ, એના વિશે જરા માહિતી આપશો?
એકદમ પ્રોપર પ્રશ્ન છે.
જી
આપણે આંખથી શરૂઆત કરીએ, આંખ કેવી રીતે કામ કરે છે અને મોતિયો શું છે.
જી જી જી
આંખ કેમેરો છે. કેમેરામાં જેમ ફોટા પડે એમ આંખ પણ ચિત્રના ફોટા પાડી લે છે. આંખમાં આગળના ભાગમાં કાળી કીકી એટલે કે કોર્નિયા, એ આગળનો એક આંખનો અગત્યનો લેન્સ. એની પાછળ છે એક હ્યુમન ક્રિસ્ટલાઇન લેન્સ. આ બંને લેન્સ એટલે કે કોર્નિયા અને અંદરનો હ્યુમન ક્રિસ્ટલાઇન લેન્સ બે એક સાથે આંખના પડદા પર ફોટો પાડે છે. એના સિગ્નલ્સ આંખની નસ વડે મગજ સુધી જાય છે, એટલે આપણને સામે રહેલું ચિત્ર એકદમ ચોખ્ખું દેખાય છે. નાની ઉંમરે આ અંદરનો જે હ્યુમન ક્રિસ્ટલાઇન લેન્સ છે એ એકદમ પારદર્શક હોય છે, પણ જેમ જેમ ઉંમર વધે એમ એની પારદર્શકતા ઓછી થતી જાય છે.
જી.
સાદી ભાષામાં કાચ દૂધિયો થાય છે.
હમ
જેમ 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 દૂધિયો થતો જાય એમ સામેનું દ્રશ્ય વધારે ને વધારે ઝાંખું થતું જાય.
જી
શરૂઆતમાં ગ્લેર આવે, રાત્રે વાહન ચલાવતા હોઈએ ત્યારે નજીકના વાંચવાના અને દૂરના વાંચવાના ચશ્મા બદલાયા કરે. દૂરનું બોર્ડ નજીક આવે તો જ ચોખ્ખું દેખાય, ઓળખીતા ચહેરા પણ પરખાય નહીં.
જી
એ બધા મોતિયાના લક્ષણો છે.
જી
ઉંમર વધે અને જેમ કરચોળી પડે, ચહેરા પર કરચોળીઓ આવે, વાળના રંગ બદલાતા જાય, એવી રીતે આ એક ઉંમરની નિશાની છે.
જી
કોમન સમસ્યા છે. આમ જોઈએ તો આ કોઈ રોગ નથી.
હમ
દરેક વ્યક્તિને મોતિયો વહેલો કે મોડો આવે જ છે.
જી જી જી. મતલબ કે મોતિયો એક ઉંમરના કારણે થતી બીમારી છે, એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ એ જો દેખાવામાં તકલીફ પડે તો એનું મોતિયાનું ઓપરેશન આપણે કરાવી શકીએ, પણ ક્યારે કરાવાય એ આપણે પ્રશ્નનો વિચાર પછી કરીએ. પહેલાં આપણી વચ્ચે એક કોલર છે ગીર સોમનાથથી. હેલો.
હા, હાલો હાલો, ગીર સોમનાથથી બોલું. હા,
હા દિલીપસિંહભાઈ, આપ શું પૂછવા માંગો છો?
તો મારી ઘરવાળીને છે ને આમ આંખ દુખે ને આંખમાં આડો આડો આવે,
આંખમાં શું થાય છે?
આમાં આડો આવે શીતળ.
આંખમાં એમને આડું આડું દેખાય છે અને ઝાંખપ આવે છે, તો એનું કારણ શું હોઈ શકે?
હા હા.
આંખમાં કણો તરતા દેખાય છે અને ઝાંખું દેખાય છે.
જી.
આંખનું સંપૂર્ણ નિદાન કરવા માટે ટીપા નાખીને કમ્પ્લીટ કોમ્પ્રિહેન્સિવ આઈ ચેકઅપ કરવું ખૂબ જરૂરી છે.
જી.
ઘણીવાર આપણે શોર્ટકટ અપનાવીએ છીએ, નજીકની ચશ્માની દુકાને જઈને ભળતા ચશ્મા લઈ લઈએ છીએ, પણ એ રોગનું નિદાન માટે સક્ષમ નથી.
જી જી જી. જી જી.
ટીપા નાખીને જો કમ્પ્લીટ કોમ્પ્રિહેન્સિવ આઈ ચેકઅપ કરાવી શકાય તો આંખની અંદરની સમસ્યાઓનું સમયસર નિદાન થાય.
જી.
મોટી ઉંમરે જે કાળા કણો તરતા હોય છે એ વિટ્રિયલ ફ્લોટરને લીધે છે. મોતિયાને લીધે ઝાંખપ આવે અને સામેનું દ્રશ્ય ઝાંખું દેખાય. ઝામર જેને થાય, જેને આંખની નસ સુકાય, એમાં સામેની દ્રષ્ટિ તો ચોખ્ખી રહે પણ સાઈડથી દ્રશ્ય કપાતું જાય.
જી. જી.
આ આંખ અને એ ઉપરાંત ભાઈ જે કણો તરતા હોવાની વાત કરે છે, જેને વિટ્રિયલ ફ્લોટર કહે છે, એ આંખના હ્યુમન ક્રિસ્ટલાઇન લેન્સની પાછળ જે જેલી જેવો માવા જેવો પદાર્થ છે એમાં ઉંમરને લીધે કરચોળીઓ પડે, જેનો શેડો તરતા કણો જેવો લાગે,
જી. હમ. જી. જી.
ઉંમરની નિશાની છે.
એટલે આના કારણે એના માટે કોઈ સારવાર હોય છે ખરી?
એન્ટીઓક્સિડન્ટ્સ એટલે એન્ટી એજિંગ દવાઓ અમુક ભાગરૂપે અમુક પર્સન્ટેજથી યુઝફુલ છે, પણ ઉંમરની સાથે જે ઘસારો થાય છે એનો સંપૂર્ણપણે ઈલાજ શક્ય નથી.
જી.
એ કોઈ રોગને લીધે હોય તો સારવાર.
બરાબર છે. એટલે દિલીપસિંહભાઈએ એમના પત્નીને કોઈ સારા આંખના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને આપે કહ્યું એમ જો કંઈ એવો પ્રોબ્લેમ હોય તો એમણે યોગ્ય સારવાર કરી લેવી જોઈએ. આપે કહ્યું એમ એન્ટીઓક્સિડન્ટ્સ પણ લઈ લેવા જોઈએ. અત્યારે આપણી વચ્ચે એક અન્ય કોલર છે, કુતિયાણાથી રાજાભાઈ. હેલો. હા, કદાચ સંપર્ક તૂટી ગયો છે. મેડમ, આપે જેમ કહ્યું મોતિયો ઉતરાવવા માટે આપણે જો ઝાંખું દેખાવા માંડે તો મોતિયો ઉતરાવી દેવો જોઈએ. હવે મોતિયો ઉતરાવવામાં પણ ઘણી વખત એવા વિકલ્પ હોય છે કે અમુક પ્રકારનો લેન્સ અંદર નાખવો સારો. અમુક લોકો એવું માનતા હોય છે કે જે મલ્ટીફોકલ કે બાયફોકલ લેન્સ નાખો તો એનાથી કંઈક હોલો દેખાય છે અથવા તો જોવામાં તકલીફ પડતું હોય છે. આ માટે જરા વિસ્તૃત માહિતી આપશો અમારા દર્શક મિત્રોને કે કેવો મોતિયો ઉતરાવવો જોઈએ?
જી. આંખમાં વાહન ચલાવતા ગ્લેર આવે, નંબર બદલાય, આ મોતિયાનું એક ઇમ્પોર્ટન્ટ માઇલસ્ટોન છે કે જ્યારે સમયસર મોતિયાનું ઓપરેશન કરાવવાનું વિચારી લેવું જોઈએ.
જી. જી. જી.
રોજિંદી જિંદગીમાં તકલીફ પડે ત્યારે મોતિયાનું ઓપરેશન કરાવવું જ જોઈએ, ન વહેલા કે ન મોડા. મોડર્ન ટેકનિક અને ટેકનોલોજી એટલી બધી અભૂતપૂર્વ છે કે દાખલ થયા વગર પળભરમાં, મિનિટોમાં આંખનું ઓપરેશન હવે શક્ય છે.
જી.
ખુલ્લી આંખે આંખના ઓપરેશનમાં અંદર જવાનું, ખુલ્લી આંખે બહાર આવવાનું, પાટો નહીં, પટ્ટી નહીં, કાળા ચશ્મા નહીં, બહેરું કરવાના કોઈ ઇન્જેક્શન પણ નહીં, માત્ર ટીપામાં આંખના ઓપરેશન મોતિયાના થાય છે.
જી. જી.
મોતિયાના ઓપરેશનમાં અંદરનો દૂધિયો લેન્સ કાઢી અને એક આર્ટિફિશિયલ લેન્સ એટલે કે કૃત્રિમ નેત્રમણીનું પ્રત્યારોપણ કરવામાં આવે છે.
જી.
એ મોનોફોકલ હોય અને મલ્ટીફોકલ હોઈ શકે છે. મોનોફોકલ હોય તો સામાન્ય રીતે આપણે દૂરમાં ચશ્મા વિના ચોખ્ખું જોઈ શકીએ છીએ અને નજીકનું બેતાળાની જેમ ચશ્માના નંબર પહેરવા પડે છે. મલ્ટીફોકલ લેન્સ મૂકવાથી ચશ્મા પરનો આધાર જતો રહે છે.
જી
મોડર્ન લેન્સ જે એક્સટેન્ડેડ ડેપ્થવાળા કે એન્હાન્સ્ડ મોનોફોકલ લેન્સ જેને કહે છે, એમાં ગ્લેરની શક્યતા ઓછી થઈ ગઈ છે અને શરૂઆતમાં ઓપરેશન પછી ગ્લેર આવે તો પણ એ પાછળથી જતી રહેતી હોય છે.
જી જી, બરાબર છે. એટલે આવી રીતે મલ્ટીફોકલ કે બાયફોકલ લેન્સ મુકાવવામાં પણ વાંધો નથી અને મોતિયાનું ઓપરેશન આપે કહ્યું એમ કરાવવામાં કોઈ એવું કંઈ ચિંતા કરવા જેવું પણ નથી. આપણે ચર્ચા ચાલુ રાખીશું, પણ સમય થયો છે એક નાનકડા વિરામનો.
બિલકુલ સાચી.
શું તમને ડાયાબિટીસ છે અને વારંવાર ચશ્માના નંબર બદલાય છે? તો મોતિયો હોઈ શકે. કન્સલ્ટેશન માટે અગાઉથી એપોઇન્ટમેન્ટ બુક કરાવી 25 વર્ષથી વધુના અનુભવી નિષ્ણાંતો તેમજ આધુનિક સાધનોથી સજ્જ તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા મોડાસાના કેન્દ્રની મુલાકાત લેવા માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો. ઉંમર તો માત્ર એક આંકડો ગણાય. મોતિયાબિંદુની સર્જરી દ્વારા દ્રષ્ટિ પાછી મેળવો. આંખના ધૂંધળાપણને દૂર કરીને કૃત્રિમ લેન્સ દ્વારા તમારી નજીકની દ્રષ્ટિ, દૂરની દ્રષ્ટિ અને કોર્નિયાની ખામીને સુધારીને જીવનને નવી ભેટ આપો. આંખોની શ્રેષ્ઠ સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા તો મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો. નિહાળો ધારાવાહિક આપણી વચ્ચે દરિયા, સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવાર બપોરે 3 કલાકે DD Girnar પર.
વિરામ બાદ સ્વાગત છે કાર્યક્રમ ડૉક્ટર સ્પીકમાં. આ કાર્યક્રમમાં આજે આપણે આંખના રોગ અને તેની સારવાર આ વિષય પર ચર્ચા કરી રહ્યા છીએ તથા મારી સાથે છે ડૉક્ટર તેજલબેન દલાલ મેડમ, કે જેઓ જાણીતા ઓપ્થેલ્મોલોજિસ્ટ એટલે કે આંખોના રોગોના નિષ્ણાત છે. મેડમ, આપણે બ્રેક પહેલાં મોતિયા વિશે અને મોતિયામાં જે લેન્સ, મલ્ટીફોકલ લેન્સ નાખવામાં આવે છે એના વિશે ચર્ચા કરી, પરંતુ એવું ઘણી વખતે થતું હોય છે કે મોતિયાની સાથે દર્દીને ઝામરની તકલીફ પણ હોય છે. તો આ ઝામર અને મોતિયો આ બેની સારવાર જો કરવાની હોય તો કોની પહેલાં કરવી? એને ઝામર હોય એણે મોતિયાનું ઓપરેશન કરાવવું, ન કરાવવું, ક્યારે કરાવવું, એ જરા વિસ્તૃત માહિતી આપશો?
આંખના પડદા પર જ્યારે ચિત્ર ફોકસ થાય અને એના સંકેતો આંખની નસ વડે મગજ સુધી પહોંચે તો આપણને સામે રહેલું દ્રશ્ય ચોખ્ખું દેખાય. આ નસ આંખની એ 10 લાખ જેટલા કેબલ વાયરની બનેલી છે. એમાં જેમ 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 તાંતણા સુકાતા જાય, મરતા જાય, એમ દ્રષ્ટિ સામેની તો ચોખ્ખી રહે પણ બાજુમાંથી દ્રષ્ટિ કપાતી જાય.
જી
આ નસના સુકાવાના રોગને આંખનો ઝામર કહે છે.
જી
મીઠો ઝામરનું પ્રમાણ ઘણું વધારે છે. કમનસીબે મીઠા ઝામરની શરૂઆતમાં જોવાની તકલીફ નથી પડતી, નથી લાલ થતી આંખ, નથી પાણી પડતું, એટલે મોટાભાગના લોકો સમય આંખનું ચેકઅપ માટે આગળ નથી આવતા.
જી.
9થી 10% તો લોકો એવા છે કે બંને આંખને 90% જેટલું નુકસાન થઈ જાય પછી આંખના ચેકઅપ માટે આગળ આવે છે.
હમ હમ
25% લોકો એવા છે કે એક આંખને ખાસું એવું નુકસાન થઈ જાય પછી આંખનું ચેકઅપ કરાવે છે. ઝામરને જામર
હમ
એક વખત નિદાન થાય પછી નસને આગળ વધતી અટકાવી શકાય, નસને ડેમેજને આગળ વધતું અટકાવી શકાય, ઝામરને આગળ વધતું અટકાવી શકાય, પણ એને થઈ ગયેલા ડેમેજનું કોઈ જ ઈલાજ નથી.
જી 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 જી
મોડર્ન ડેમાં માત્ર ટીપાથી અને ખૂબ જ એડવાન્સ ઝામર હોય તો જ આંખનું ઝામરનું ઓપરેશન કરવામાં આવે છે.
બરાબર.
ઝામરનું ઓપરેશન કે ઝામરના ટીપાથી આંખનો ઈલાજ કરીએ તો પણ ગુમાવેલી દ્રષ્ટિ પાછી નથી મળતી.
જી,
એટલે જ્યારે મોતિયો અને ઝામર સાથે હોય તો ઝામરને ટીપાથી મેનેજ કરી અને મોતિયાનું ઓપરેશન કરાવવું જોઈએ, પરંતુ દ્રષ્ટિ પાછી મળવાનો આધાર એ બંનેથી કેટલો ડેમેજ છે એ આપના ડૉક્ટર ઓપરેશન પહેલાં આપને એની જાણ કરી શકે છે.
બરાબર છે. એટલે ઓપરેશન મોતિયાનું કરાવી શકાય, પણ તમને દ્રષ્ટિ પાછી કેટલી મળશે એ ડૉક્ટર જ નક્કી કરી શકે. આપણી વચ્ચે અત્યારે એક કોલર છે કઠવાડાથી મંજુલાબેન. હેલો મંજુલાબેન.
હા સાહેબ, નમસ્તે.
હા નમસ્તે, આપ શું પૂછવા માંગો છો?
હા સાહેબ, મારે એમ પૂછવું હતું કે આ મોતિયો અને જે ચશ્માના નંબર આપણે અટકાવવા માટે કોઈ એવા ખોરાક ખાઈ શકીએ ખરા?
જી જરૂર, આપણે મેડમને પૂછીએ કે એવા કોઈ ખોરાકો ખરા કે જેનાથી આ મોતિયો અને નંબર એવું થતા અટકી શકે?
મોતિયો ઉંમરની નિશાની છે, કોઈ રોગ નથી, પણ અચૂક એન્ટીઓક્સિડન્ટ્સ, બેલેન્સ ડાયટ એ આંખને અને શરીરને ઉંમરથી થતા ઘસારાને સ્પીડ ઓછી કરે છે વધતી.
જી જી. એટલે લીલા શાકભાજી છે કે અમુક પ્રકારના સારા ખોરાકો છે એવા જો ખાવામાં આવે તો આ, અને કદાચ ગાજર ને એ બધું પણ આ ઋતુમાં હા આંખ માટે વધારે સારું રહેતું ગણી શકીએ.
હા, એન્ટીઓક્સિડન્ટ્સ એટલે બધા જ રંગીન ફ્રૂટ્સ આંખ માટે બધા.
એટલે એ પ્રકારના ખોરાકો લેવામાં આવે તો કદાચ આંખની દ્રષ્ટિને સુધારી શકાય. પણ જે ઉંમરના કારણે, જેમ ઉંમરના કારણે વાળ સફેદ થાય છે, કેટલાકના 35 વર્ષે થાય તો કેટલાકના 50 વર્ષે થાય, પણ થાય ખરા.
સાચી.
એટલે વહેલા મોડા મોતિયો થવાની શક્યતા તો છે જ. એટલે નહીં જ થાય એવી કોઈ ગેરંટી નથી આપીએ, પણ છતાં પણ એન્ટીઓક્સિડન્ટ્સ વાળા ખોરાકો ખાવા કે દવાઓ લેવી આમાં વધારે યોગ્ય ગણાય.
મેડમ, આપે જ્યારે મુખ્યત્વે જે રોગો થતા હોય છે આંખમાં એના કહ્યું હતું ત્યારે ડાયાબિટીક આંખ કે એવું કંઈક જે કહ્યું હતું કે આંખનો ડાયાબિટીસ એવું શબ્દ વાપર્યો હતો, એ શું છે જરા જણાવશો અમારા દર્શક મિત્રોને?
કોવિડ પછી ડાયાબિટીસની સંખ્યા કૂદકે ને ભૂસકે વધી રહી છે.
જી
બહુ ઓછા લોકોને ખબર છે કે ચોખ્ખું દેખાતું હોય તોય, શુગર કંટ્રોલમાં હોય તોય આંખમાં અને આંખમાં એનો ડાયાબિટીસ આવી શકે છે અને પાછળથી આવા લોકોની દ્રષ્ટિ જઈ શકે છે.
જી
આંખનો ડાયાબિટીસ એટલે શું? આંખના પડદા પર લોહીના સ્પોટ્સ આવે છે, સોજો આવે છે, પ્રોટીન એક્ઝુડેટ્સ ભેગા થાય છે અને શરૂઆતમાં ઘણીવાર જ્યારે આ સોજો સેન્ટર ભાગમાં ના હોય પડદાના, ત્યારે જોવાની દ્રષ્ટિ કપાતી નથી, પરંતુ ધીમે ધીમે પાછળથી આવા લોકોની દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવે છે.
જી જી
અને ડાયાબિટીસથી મોતિયો પણ વહેલો આવે છે અને ફાસ્ટ વધે છે.
જી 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 જી. એટલે મોતિયો વહેલો આવે, આંખમાં આવી રીતે કાળા ટપકા થાય એ અને એના કારણે જે થાય એને આપણે આંખનો ડાયાબિટીસ કહી શકીએ. આપણી વચ્ચે અત્યારે એક કોલર છે અમદાવાદથી વર્ષાબેન. હેલો વર્ષાબેન, કદાચ સંપર્ક તૂટી ગયો છે. મેડમ, આપણે જ્યારે આ ડાયાબિટીસની જે વાત કરી એમાં જે ડાયાબિટીક રેટિનોપેથી થયેલી હોય અને એને પણ મોતિયો હોય, તો જેમ મેં ઝામરમાં પ્રશ્ન પૂછ્યો એમાં આમાં ફરીથી આ પ્રશ્ન પૂછું કે ડાયાબિટીક રેટિનોપેથીવાળાને મોતિયો હોય તો એનું ઓપરેશનમાં કોઈ ધ્યાન રાખવું પડતું હોય છે કે એનું ઓપરેશન કેવી રીતે કરી શકાય?
શુગર કંટ્રોલમાં હોવું બહુ જરૂરી છે મોતિયાનું ઓપરેશનનું ડિસિઝન લેતા પહેલાં.
જી
આંખના પડદાના સોજા માટે પણ ટ્રીટમેન્ટની સાચી અને પ્રોપર અસર થવા માટે પણ ડાયાબિટીસ કંટ્રોલમાં હોવો બહુ જરૂરી છે. આંખના મોડર્ન ડે ઓપરેશનમાં ડાયાબિટીસના લીધે ખાસ બીજું કોઈ જોખમ નથી, કારણ કે માથાના વાળ જેટલા નાના કાણામાંથી ઓપરેશન થાય છે, દાખલ થવાનું નથી હોતું. એટલે શુગર કંટ્રોલમાં હોય અને ઓપરેશન પછી ઘણા લોકો નિશ્ચિંત થઈ જતા હોય છે,
જી
એ કાળજી રાખવામાં આવે તો ઓપરેશન દરમિયાન સ્પેશિયલ સાધન વપરાય, સ્પેશિયલ દવાઓનું ઇન્જેક્શન વપરાય તો આંખની વધારે સાવચેત, આંખની વધારે સેફટી રહે છે.
જી, બરાબર છે. એટલે કે વધારે કાળજી રાખીને આવા દર્દીનું ઓપરેશન કરી શકાય. આપણે ચર્ચા ચાલુ રાખીશું, પણ સમય થયો છે એક નાનકડા વિરામનો.
મોતિયો, ઝામર, retina, diabetic retinopathy, LASIK surgery, corneal transplant, dry આઈની સંભાળ અને બાળકોના આંખોની સારવાર માટે 25 વર્ષમાં 8 લાખથી વધુ લોકોનો વિશ્વાસ, 80,000થી વધુ સફળ મોતિયાના ઓપરેશનના અનુભવી નિષ્ણાંતો દ્વારા સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટર, વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા તો મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો. ઉંમર તો માત્ર એક આંકડો ગણાય. મોતિયાબિંદુની સર્જરી દ્વારા દ્રષ્ટિ પાછી મેળવો. આંખના ધૂંધળાપણને દૂર કરીને કૃત્રિમ લેન્સ દ્વારા તમારી નજીકની દ્રષ્ટિ, દૂરની દ્રષ્ટિ અને કોર્નિયાની ખામીને સુધારીને જીવનને નવી ભેટ આપો. આંખોની શ્રેષ્ઠ સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા તો મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો. દ્રષ્ટિનું રક્ષણ લાવે જીવનમાં પરિવર્તન. વિના મૂલ્યે ગુણવત્તાસભર આંખની સંભાળ તેમજ તકલીફોની ચકાસણી આપના સુધી પહોંચાડવાની પ્રતિબદ્ધતા માટે તેજ આઈ સેન્ટર લઈને આવ્યું છે ઉચ્ચ તકનીકી મોબાઈલ બસ. આંખોની શ્રેષ્ઠ સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો.
વિરામ બાદ સ્વાગત છે કાર્યક્રમ ડૉક્ટર સ્પીકમાં. આ કાર્યક્રમમાં આજે આપણે આંખના રોગ અને તેની સારવાર વિશે ચર્ચા કરી રહ્યા છીએ તથા મારી સાથે છે જાણીતા ઓપ્થેલ્મોલોજિસ્ટ એટલે કે આંખોના રોગના નિષ્ણાત ડૉક્ટર તેજલબેન દલાલ મેડમ. અને અત્યારે આપણી વચ્ચે એક કોલર પણ છે, નેહાબેન. હેલો નેહાબેન.
Hello hello sir.
હા
મારો ક્વેશ્ચન એ છે કે મારા મધર ઇન લોને ઝામર હતું, તો એ બ્લાઇન્ડ થઈ ગયા હતા, તો પછી અત્યારે મારા હસબન્ડને પણ ઝામર છે.
જી જી.
અને મારો ક્વેશ્ચન એ છે કે મારી ડોટર 21 યર્સની છે, તો એ કેટલી પેઢી સુધી જઈ શકે કે પછી ડોટરના,
જી, જઈ શકે જરૂર, એટલે કે ટૂંકમાં વારસાગત છે કે નહીં અને કઈ કઈ પેઢી સુધી એની અસર થઈ શકે એ જરા જણાવશો?
હા, કે ડોટરના મેરેજ થાય પછી પણ આગળ હોઈ શકે કે?
એટલે હા, એટલે આ નેહા મેડમ છે, એમના સાસુને ઝામર હતું, એમના પતિને પણ ઝામર છે અને એમની બેબી 21 વર્ષની છે, એને આ ઝામર થઈ શકે અથવા એના માટે એને શું કાળજી રાખવી જોઈએ એ જરા જણાવશો?
50% કિસ્સામાં ઝામર વારસાગત હોય છે. બાળકને ઝામર થવાની શક્યતા વધારે છે, એટલે સમયાંતરે કમ્પ્લીટ કમ્પ્રિહેન્સિવ આઈ ચેકઅપ કરાવવું જોઈએ અને ખાસ કરીને તમારા આંખના ડૉક્ટરને તમારે તમારી ઝામરની ફેમિલી હિસ્ટ્રી વિશે પૂરી માહિતી આપવી જોઈએ. સમયસરના નિદાનથી રોગને આગળ વધતો અટકાવી શકાય છે અને અંધાપો આવતો અટકાવી શકાય છે.
બરાબર છે, એટલે કે એમણે સમય સમયના અંતરે આ 21 વર્ષની બાળકીના પણ તપાસ કરાવતા રહેવું જોઈએ અને એની કદાચ જરૂરી હોય તો એ તપાસ કરાવે તો, અને કદાચ કંઈ પણ એવું હોય, પ્રેશર વધતું હોય તો એની ટ્રીટમેન્ટ પણ થઈ શકે.
બિલકુલ શક્ય છે.
બરાબર છે. આપણી વચ્ચે અત્યારે એક અન્ય કોલર છે, અનિલભાઈ. હેલો.
અનિલભાઈ, હલો.
હા અનિલભાઈ.
હા.
જી, આપ શું પૂછવા માંગો છો?
હા, એ હવે હા સાહેબ, હા, હું અનિલભાઈ બોલું છું સાહેબ, સેટેલાઇટથી.
હેલો, આપના જી જી
હા, મેં એપ્રિલ મહિનામાં જમણી આંખનું ઓપરેશન કરાવ્યું હતું અને એ વખતે મારો પડદો તો સારો જ હતો, પણ જ્યારે ઓપરેશન કરાવ્યું ત્યારે એ ડૉક્ટરે ઓપરેશન કર્યા પછી મારો પાછળનો પડદો ચીરાઈ ગયો.
જી જી હમ હમ જી જી
અને પછી જ્યારે લેન્સ નાખેલો હતો ત્યારે મને પછી બીજા દિવસે બોલાવ્યા ત્યારે મને કશું દેખાતું જ નહોતું.
જી જી
અને એમણે પછી બીજા દિવસે એમ કહ્યું કે અંકલનો પડદો ઉંમરને કારણે વીક છે.
જી
તો આ કેવી રીતે માની શકાય? એવું એ વખત અત્યાર સુધી હું ચશ્મા પહેરતો નથી અને હું ચશ્મા વગર વાહન ચલાવું છું અને વાંચતો હતો અને બધું જ મને હતું, તો આ કેમ થયું એ કંઈ ખબર નથી પડતી.
જરૂર આપણે હા હા જી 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 જરૂર આપણે મેડમને પૂછી શકીએ.
આ ડૉક્ટરની પોતાની મોટામાં મોટી ભૂલ છે કે નહીં એ મારે જાણવું છે સાહેબ.
જરૂર આપણે મેડમને પૂછી શકીએ કે આ શું હોઈ શકે. મોતિયાનું ઓપરેશન કર્યા પછી એમને પડદામાં ડેમેજ થયું છે, તો આ વસ્તુ ડૉક્ટરની ભૂલ હોઈ શકે કે એમની ઉંમરના કારણે આ વસ્તુ થઈ હોય?
મોતિયો જ્યારે ઘટ્ટ હોય ત્યારે પડદાની પૂરી તપાસ શક્ય નથી હોતી, એટલે મોતિયાની સાથે સાથે ઉંમરનો બીજો કોઈ ઘસારો હોય તો એ મોતિયાની સાથે મોતિયાના ઓપરેશન બાદ વધારે ખબર પડે છે.
હમ જી જી
એટલે મોતિયાના ઓપરેશન પછી જો પડદાની તકલીફ હોય તો આપણે એમની પણ સારવાર લઈ અને દ્રષ્ટિ રીગેન કરી શકાય છે.
બરાબર છે. એટલે કે આ ડૉક્ટરને તો એવી કોઈ ભૂલ ન હોઈ શકે, પરંતુ કદાચ પથ્થરીઓ મોતીઓ કે કટ્ટ મોતીઓ હોય અને એના કારણે આ વસ્તુ પાછળ પડદામાં નુકસાન હોય, દેખાય નહીં, પણ મોતીઓ ઉતરાયો એટલે હવે દેખાયું એમ થઈ શકે.
કરેક્ટ.
આપણી વચ્ચે અત્યારે એક અન્ય કોલર છે, દિનેશભાઈ પાલનપુરથી. હેલો દિનેશભાઈ.
હા, નમસ્કાર ડૉક્ટર નીતિશભાઈ અને ડૉક્ટર તેજલબેન, નમસ્કાર.
હા નમસ્કાર, આપ શું પૂછવા માંગો છો? જી
મારો પ્રશ્ન એવો છે સર કે આંખ સુકાય એ શાના કારણે સુકાય, કે એમાં આર્ટિફિશિયલ ટીયર નાખવા કેટલા હિતાવહ છે, અને આંખમાં જે વેલ આવે છે એનું ઓપરેશન કરાવવું હોય તો એ પણ કેટલું શક્ય છે અને સક્સેસ છે?
જી જી હા હા જરૂર આપણે મેડમને પૂછીએ કે આંખો ડ્રાય થતી હોય છે એમાં આર્ટિફિશિયલ ટીયર્સ નાખવા કેટલા હિતાવહ છે અને બીજું વેલ આવતી હોય તો એનું ઓપરેશન કરાવવું કે નહીં કરાવવું?
આર્ટિફિશિયલ ટીયર્સથી આંખનું લુબ્રિકેશન એટલે કે મોઇશ્ચર સારું સચવાઈ રહે છે, એ આંખ માટે ખૂબ જરૂરી છે. આંખની ઉપર વેલ વધીને કોર્નિયામાં વચ્ચે આવી ગઈ હોય તો એ દ્રષ્ટિ માટે હાનિકારક છે. એટલે વધતી વેલનું સમયસર નવી પદ્ધતિથી ઓપરેશન કરાવવું જોઈએ, જેમાં વેલ કાઢી ધરમૂળથી ખૂણામાંથી વેલ કાઢી અને એની જગ્યાએ નવો ગ્રાફ્ટ મૂકવામાં આવે છે, એટલે વેલ પાછું થવાની શક્યતા રહેતી નથી.
જી જી બરાબર છે,
એટલે મોડર્ન ડે માઇક્રોસ્કોપિક ટેકનોલોજીથી વેલના ઓપરેશનમાં ઘણા સુધારા આવ્યા છે.
બરાબર છે. ચર્ચા ચાલુ રાખીશું, પણ ફરી એકવાર થયો છે નાનકડા વિરામનો સમય.
ઉંમર તો માત્ર એક આંકડો ગણાય. મોતિયાબિંદુની સર્જરી દ્વારા દ્રષ્ટિ પાછી મેળવો. આંખના ધૂંધળાપણને દૂર કરીને કૃત્રિમ લેન્સ દ્વારા તમારી નજીકની દ્રષ્ટિ, દૂરની દ્રષ્ટિ અને કોર્નિયાની ખામીને સુધારીને જીવનને નવી ભેટ આપો. આંખોની શ્રેષ્ઠ સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા તો મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો. દ્રષ્ટિનું રક્ષણ લાવે જીવનમાં પરિવર્તન. વિના મૂલ્યે ગુણવત્તાસભર આંખની સંભાળ તેમજ તકલીફોની ચકાસણી આપના સુધી પહોંચાડવાની પ્રતિબદ્ધતા માટે તેજ આઈ સેન્ટર લઈને આવ્યું છે ઉચ્ચ તકનીકી મોબાઈલ બસ. આંખોની શ્રેષ્ઠ સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો.
વિરામ બાદ સ્વાગત છે કાર્યક્રમ ડૉક્ટર સ્પીકમાં. આ કાર્યક્રમમાં આજે આપણે આંખના રોગ અને તેની સારવાર વિશે ચર્ચા કરી રહ્યા છીએ તથા મારી સાથે છે ડૉક્ટર તેજલબેન દલાલ મેડમ. મેડમ, આપણી વચ્ચે અત્યારે એક કોલર છે, દક્ષાબેન. હેલો.
હેલો.
હા દક્ષાબેન. જી, આપ શું પૂછવા માંગો છો?
હા, મારે મારા સાસુનું આંખનું ઓપરેશન કરાવ્યું ને પછી એમની આંખોમાં એમ ઝીણી બી થઈ ગઈ છે ને પાણી પણ નીકળે રાખે છે, એનું કારણ શું?
જી, મોતિયાનું ઓપરેશન કરાવ્યું હતું?
હા.
મોતિયાનું ઓપરેશન કરાવ્યા પછી એમના આંખમાંથી પાણી નીકળ્યા કરે છે.
બેન, મમ્મીનું મોતિયાનું કરાવ્યું હતું ને.
હા, તો એનું કારણ શું હોઈ શકે?
મોડર્ન ટેકનિક અને ટેકનોલોજીમાં મોતિયાના ઓપરેશનમાં સર્જન ચમત્કારિક પરિણામ લાવી શકે છે. નવી પદ્ધતિમાં મિનિમલ માત્રામાં સીડીઈ એટલે કે ક્યુમ્યુલેટિવ ડિસેમિનેટેડ એનર્જી ઓછામાં ઓછી માત્રામાં વાપરીને જ્યારે ઓપરેશન કરવામાં આવે ત્યારે આંખને એનો કોઈ ઓપરેશનનો હળદો થતો નથી.
જી,
પાછળથી ઓપરેશન પછી બીજા દિવસે ક્રિસ્ટલ ક્લિયર દેખાય છે, પાણી નથી પડતું, તમે રસોઈ કરી શકો, ટીવી જોઈ શકો, વાહન ચલાવી શકો, ખેતી કરી શકો કે કમ્પ્યુટર પર કામ કરી શકો. કોઈ અગવડ હોય તો કમ્પ્લીટ ચેકઅપ પાછું કરાવીને નિદાન અને ટ્રીટમેન્ટ કરવું જોઈએ.
બરાબર છે. એટલે કે એમને મોતિયો ઉતરાવ્યા પછી આવું જો ઓપરેશનમાં પ્રોબ્લેમ હોય તો એમણે ફરી એક વખત તપાસ કરાવી લેવી જોઈએ. મેડમ, આજના વિષય પર સંદેશ આપવો હોય અમારા દર્શક મિત્રોને તો આપ શું સંદેશ આપશો?
આપે શરૂઆત કરી ત્યાંથી કે આંખ વિના અંધકાર, પણ અંધકાર થાય ત્યારે તપાસ કરાવવા જઈએ એને બદલે જો અંધકાર આવવા જ ના દેવો હોય અને દ્રષ્ટિ સાચવવી હોય તો સમયાંતરે બીજા દાયકામાં કમસે કમ 2 વાર, ત્રીજા દાયકામાં 3 વખત, ચોથા દાયકામાં 4 વખત અને પછી દર વર્ષે વર્ષે આંખનું ચેકઅપ કરાવો.
જી જી.
અને એકલા ચશ્માના નંબર ચેકઅપ કરાવો એવું નહીં, ટીપા નાખી ડાયલેટેશન કરાવીને આંખનું કમ્પ્લીટ કમ્પ્રિહેન્સિવ આઈ ચેકઅપ જ આનો સંપૂર્ણ આન્સર છે.
કેટલાક લોકો એવું પણ કરતા હોય છે કે જાતે ચશ્માના પહેરી લેતા હોય છે, બેતાળા આવ્યા કે નજીકનું જોવાની તકલીફ પડે છે, તો એ કેટલું યોગ્ય છે?
બેતાળા આવે એટલે એ જિંદગીનું એક મોટું સિગ્નલ છે કે જ્યારે તમે મેચ્યોર થયા છો. જો અંદરથી એ વખતે આંખનું ચેકઅપ કરી લેવામાં આવે તો ફ્યુચરથી થતો આંખના રોગોનો અંધાપો, ઝામરના લીધે કે આંખના ઉંમરના કારણે પડદાના ઘસારાના લીધે, જો સમયસર નિદાન કરવામાં આવે તો એ અંધાપો અટકાવી શકાય. એટલે ચેકઅપ જરૂરી છે.
બરાબર છે. એટલે જરૂરી માત્ર ચેકઅપ કરવામાં આવે તો આપણે આંખની સાર સંભાળ રાખી શકીએ. ડૉક્ટર તેજલબેન, આપ અમારા દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા, અમારા દર્શક મિત્રોને જે ખૂબ સારી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
નમસ્કાર.
નમસ્તે, thank you.
આ કાર્યક્રમના પ્રાયોજક તેજ આઈ સેન્ટર.
હે ધમાલ ગમ્મત મજાક મસ્તી, અરે ધમાલ ગમ્મત મજાક મસ્તી, ના કશાનું ટેન્શન. હસવા ઉપર આ જગ્યાએ નથી લાગતું રેશન. ફુવારા કોર્પોરેટ.
પ્રસારણ શનિવાર અને રવિવાર સાંજે 5:30 વાગે માત્ર DD Girnar પર.
દૂરદર્શન અમદાવાદ નિર્મિત પ્રાયોજિત કાર્યક્રમ પ્રકૃતિ.